ઓપરેશન શિલ્ડ અંતર્ગત ટેલિકોન કંપની ખાતે મોકડીલ યોજાયા છવ્વીસ જેટલા ઈજાગ્રસ્તોને દુર્ઘટના સ્થળથી બહાર લાવી તેમને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ પહોંચાડ્યા સિવિલ હોસ્પિટલ ખાતે તાત્કાલિક ધોરણે તેમની કરાઈ પ્રાથમિક સારવાર ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર આણંદ એલિકોન કંપની ખાતે વિવિધ ડિઝાસ્ટર આધારિત મોગડ્રિલ ઓપરેશન શીલ્ડ નામની

રાહત બચાવની કાર્યવાહી હાથ ધરી હતી આ કાર્યવાહીમાં આણંદ શહેર અને તાલુકા સિવિલ ડિફેન્સ વોલેટીયર તરીકે નોંધાયેલા સ્વયંસેવકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમને સોંપવામાં આવેલ કાર્યને સારી રીતે નિભાવીને છવ્વીસ જેટલા ઈજાગ્રસ્તોને દુર્ઘટના સ્થળેથી બહાર લાવી તેમને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ પહોંચાડ્યા હતા આણંદ સિવિલ હોસ્પિટલ ખાતે ઘવાયેલા દર્દીઓની એમ્બ્યુલન્સ પહોંચતા જ તાત્કાલિક દર્દીઓની સારવાર શરૂ કરવામાં આવી હતી અને હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ દ્વારા તમામ દર્દીઓને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી નોંધનીય છે કે આ મોકરીનો હેતુ લોક જાગૃતિ તથા યથાર્થતા માટેનો હોય જેમાં નાગરિક સંરક્ષણના વિવિધ અધિકારીઓ વિવિધ વિભાગો અને સેવાઓ સાથે સંકલનમાં રહી આયોજનબદ્ધ કામગીરી કરી હતી આ મોકડ્રીલ જિલ્લા કલેકટર કચેરી જિલ્લા પંચાયત અને આણંદ મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ પોલીસ વિભાગના અધિકારીઓ સ્ટાફ સંલગ્ન વિભાગો જેવા કે આરોગ્ય વિભાગ એમજીડીસીએલ માર્ગ અને મકાન વિભાગ શિક્ષણ એઆરટીઓ પુરવઠા વિભાગ તેમજ ફાયર બ્રિગેડ ઔદ્યોગિક તાલીમ અને સ્વાસ્થ્યની કચેરીના અધિકારી એલિકોન કંપનીના અધિકારી કર્મચારીઓ તથા આણંદ શહેર અને તાલુકાના સિવિલ ડિફેન્સ વોલન્ટીયર તરીકે નોંધાયેલા લોકો સહભાગી બન્યા હતા માત્ર The brigade team please give a signal once it is safe to go. <laughs> Ambulance <laughs> nar open by Rashi ni. Oh, go sir, go oh, sir, go sir. And in India, this <laughs> is our position. This is the first time we get to the I do

અહીંયા આપણી સાથે અત્યારે મોકલમાં સૌથી વધારે સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સ નિમણૂક આપી છે તેઓ આપણી સાથે જોડાયા છે તેઓને પણ અલગ અલગ ગ્રુપ બનાવી અને કેટલાક લોકોની ઇવેક્યુએશન ટીમમાં કેટલાક લોકોને ફર્સ્ટ એડ ટીમમાં તથા કેટલાક લોકોને હ્યુમન ચેઇન ટીમમાં બનાવી અને તેઓની પણ મદદ લેવામાં આવી હતી જિલ્લાના સમગ્ર તમામ વહીવટી તંત્રો જિલ્લાના પોલીસ તંત્ર જિલ્લાના સ્ટેટ આર તંત્ર જિલ્લાના આરટીઓ તંત્ર હેલ્થ વિભાગ તમામ સાથે સંકલન કરી રિયલ ટાઈમ રિસ્પોન્સ ટાઈમનું મેઝરમેન્ટ કરી અને આ એક પ્રકારની મોકબેલ નું આયોજન કરવામાં આવ્યું ફાયરની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે તેઓનું ઇવેક્યુએશન કરવામાં આવ્યું ઇડીએસએસની ટીમ દ્વારા વધુ કોઈ નુકસાન નથી તે બાબતની પૂર્તા કરવામાં આવી સિવિલ વોલન્ટિયર્સનો સહકાર ખૂબ જ ઉમળકાભેર તેઓએ સાથ આપ્યો તેઓએ પોતે હ્યુમન ચેઇન બનાવી લોકોના રેસ્ક્યુ માટે લોકોના ફર્સ્ટ એડ માટે મદદરૂપ થયા અને અહીંયાથી તમામે તમામ લોકોને એમ્બ્યુલન્સમાં આવી અને ત્યાં સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા ત્યાં પણ કેટલા સમયમાં તેઓ ત્યાં પહોંચ્યા ત્યાં કેટલા સમયમાં તેઓને ટ્રીટમેન્ટ મોકલ મળી તે તમામ આપણે નોંધી અને તમામે તમામ એજન્સીઝનો રિસ્પોન્સ ટાઈમ નોંધી અને આ મોકલ પૂર્ણ કરેલ છે તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને જે સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર્સ છે તેઓને મારે વધારે એક વખત અભિનંદન આપવા માટે હું ગણું છું